Har Har Mahadev. Mahadev Group Vadodara દ્વારા આજે 10/6/2025ના રોજ SSG Hospital ખાતે પૂનમ, એટલે કે 10/6/2025 પૂનમ નિમિત્તે આપણે આજે Mahadev Group Vadodara દ્વારા પાવ તેમજ ભાજીનું અને સલાડનું આયોજન કરવામાં આવેલ, જેના અંદર 400થી 500 લોકોએ સરસ મજાની પાવ તેમજ ભાજીની સેવાનો લાભ લીધેલો. આપણે હજી પણ કહીએ છીએ કે શાસ્ત્રોમાં લખ્યું છે, અન્ન સેવા એ પ્રભુ સેવા છે, અને Mahadev Group Vadodara અવારનવાર આ વસ્તુ છે એને સાકાર કરતી હોય છે, જેથી કરી અને જે જરૂરિયાતમંદ લોકો છે, જેમના પેશન્ટના સગા છે, પેશન્ટ છે અથવા તો અહીંના જે વર્કર્સ છે, સારી રીતે ભોજનનો લાભ લઈ શકે અને એમને સ્વાદિષ્ટ અને સંતુલિત ભોજન મળે એ આપણો હંમેશા પ્રયાસ હોય છે. આપણે દરેક અમાસ તેમજ પૂનમના રોજ આવું આયોજન કરતા હોઈએ છીએ. તેમજ આપણા ગ્રુપના તમામ સભ્યો છે, એમાંથી જેમના પણ ઘરે કોઈ વિશેષ પ્રસંગ હોય, કોઈ જન્મદિવસ હોય અથવા તો તમામ એવા દિવસોએ પણ આવી સેવાઓ થતી હોય છે. તમારા પણ ધ્યાનમાં કોઈ આવી સેવા માટે જગ્યા હોય અથવા તો સેવા માટે લોકો હોય તો આપણે તહેવારોમાં પણ આવી સેવા આપીએ છીએ. જે બદલ આપણે Mahadev Group Vadodara તમને સૌને આવકારે છે કે તમે લોકો જોડાઓ અને જેથી કરીને આપણે જરૂરિયાતમંદ લોકો, કારણ કે દરેક લોકો પાસે બે ટાઈમ જમવાનું ભોજન નથી હોતું, આઈ રિપીટ, નથી હોતું, એના માટે આપણે હંમેશા મહેનત કરીએ છીએ. અને બીજી એક વસ્તુ ખાસ કહેવાની કે ઘણા બધા બહેનો છે જે આપણા ગ્રુપમાં જોડાવા માંગે છે, તો આપણે બહેનોનું પણ ગ્રુપ છે, તો કોઈએ પણ એમાં જરા પણ સંકોચ કરવાની જરૂર નથી અને બહેનો પણ આ ગ્રુપમાં જોડાઈ શકે છે. જે બાબતે ભાવિકા વાત કરશે.
જેમ કે શિવાંગે જેમ વાત કરી છે, આ ગ્રુપમાં લેડીઝો પણ જોડાઈ શકે છે અને એ બહાને આપણે કોઈનું ભલું કરી શકીએ, કોઈની સેવા કરી શકીએ, તો એ આપણને ચાન્સ મળે છે. તો દર પૂનમ અને અમાસના આપણે સેવાના ભાવથી જોડાઈ શકીએ છીએ અને કઈ વાર તહેવાર હોય ત્યારે પણ આપણે આ વસ્તુ કરી શકીએ છીએ. અને તમારી જે ઈચ્છા હોય તે રીતે તમે કોન્ટ્રીબ્યુટ કરો તો વધુ સારું રહેશે અને બને તો સેવા માટે પણ તમે આવો.
હર હર મહાદેવ, જય હિન્દ.
Vadodara की पावन धरती पर महादेव का वास है। सेवा में लीन है हम सभी, तेरे नाम का एहसास है। सयाजी बाग की हरियाली में तेरी महिमा बसी है।
विश्वामित्री की शांत धाराएं तेरे चरणों की गाथा कहती है। हर हर महादेव तेरे नाम की सेवा में Mahadev Group Vadodara, हर दिल में तेरी भक्ति है।
હર હર મહાદેવ. Mahadev Group દ્વારા આજે પૂનમ નિમિત્તે આજે SSG હોસ્પિટલમાં અન્નદાનનું આજે સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યું છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે અમાસનું પણ અમને ફળતું અમે આ સેવાકીય કાર્ય કરવા માંગીએ છીએ.
लक्ष्मी विलास महल की छाया तेरे भक्तों का संग है। शिव सागर के तट पर तेरी आराधना का रंग है।
તો તમારા ધ્યાનમાં કોઈ સ્થળ હોય તો આ સ્ક્રીન પર નંબર આપેલો છે, એમાં તમે અમને કોન્ટેક્ટ કરીને તમે સ્થળનું એડ્રેસ આપીને અમે ત્યાં Mahadev Group અમે ત્યાં સેવા કરવા આવી શકીએ એવું તમારો સહકાર આપવા બદલ તમને નમ્ર વિનંતી કરે છે.
तेरे बिना अधूरी है ये जिंदगी, तेरे नाम से ही है पहचान।
હર હર મહાદેવ. હર હર મહાદેવ.